હાલો મિત્રો, તે જાય છે તુલસીશ્યામ ગીર.
દેવ.
થઈ ગયો.
અમે તુલસીશ્યામ પૂગી ગયા છીએ. આ ગુણવત્તી.
હા, તુલસીશ્યામ થઈ.
ગુણવત્તી ને દેખાડો.
ગરમ પાણીના કુંડ.
ગરમ છે પાણી બહુ કુંડમાં. એમાં વિશાલ એક જ પગ બોળી છે. વિશાલ એક જ પગ બોળી શકે છે.
ઈ અડાડી લઈ જ લઈ.
રગો ટ્રાય મારે છે હવે. રગા પગ બોળી છે. એલા પાટા મારે એવું લાગે.
બૂટ સંપલ ઉતારી જો. ટૂંકા વસ્ત્ર પહેરીને મંદિરની અંદર પ્રવેશ કરવાની સખત મનાઈ છે. હવે આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. બોલો શ્યામ સુંદર ભગવાન કી, બોલો શ્યામ સુંદર ભગવાન કી જય. મેહુલભાઈ બેનોની જગ્યામાં વયા ગયા છે.
દર્શન ભલા. હવે શરૂઆત કરીએ છીએ ચડવાની. પેલા પગથિયા ચડીએ છીએ.
કાગડા તારી બોલી મને મીઠી મીઠી લાગે.
કાગડા છે હરાજ નાખવા અમારે હવે અહીંયા જ વહી આવું, કેમ કે કાગડા અહીંયા જ છે. અમે અહીંયા ગોતીને ગોતીને ઠાઈક આવે.
વળાક આવી જાય ફટ દેખાનો. એ મેહુલિયા નથી આવતો, વળાક આવી જાય ફટ દેખાનો.
અત્યારે ગિરનારની વાતો કરે છે, સડે છે તુલસીશ્યામનો ડુંગરો.
થાકી ગયા છે એસપાલ ને એટલે વાતો કરે ઊંધી.
અમે જુનાગઢનો ડુંગરો સીડ્યો, એમાં એટલો થાક નતો લાગ્યો, પણ આ 5 ડગલા સીડા થાકી ગયા.
થાકી ગયા છે એસપાલ
નતા થાક્યા, એટલામાં થાકી ગયા.
આમે હું શું કરું શું બોલે
આગળ છે મારી આયલો છે એટલે પોરા ખાવ.
અમે આવી ગયા છીએ ઉપર રૂખમણીમાં. એ
રિહાન બહુ આગળ
અમારા દાદાના પરદાદા કહેતા કે આ બે વચ્ચે ડખો થયો તો એમાં ઉપર વહી આવ્યા. ઠંડુ ઠંડુ કુલ પાણી આવે છે, પી લેવા વિનંતી બધાને.
પેલા તું પી લે.
થાકી ગયા બધા.
અમે ગિરનારની
હુકમણીમાં અહીંયા ચડી ગયા રિહાઈ.
અમે પગી ગયા એ રૂકમણીમાં.
ઠંડો પવન આવે છે અહીંયા.
ઠંડા ઠંડા કુલ કુલ.
અહીંયા પૂગતા ઠંડો પવન બહુ આવે છે એમાં.
બોલો રૂખમણી માત કી જય. ગજાનંદ ગણપતિ મહારાજ, મહાબલી હનુમાનજી મહારાજ નો દર્શન કરી લો. ધાર્મિક સ્થળે કોઈ જ્યાં ત્યાં કચરો ફેંકો નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
આ એવી અમારી રૂડી રળિયામણી GANDI gir.
હા,
એનો નજારો જોવા લાયક છે. તમે આવજો જરૂર જોવા માટે. જ્યારે ઉદારે એટલે વહી જવું જરૂરી છે. પછી
આ બધા પોઝ આપી દીધા છે.
રખડુના લોકેશન નો હોય વાલા.
વાહ, ઓલા
હા, પછી એ રીતનો.
ઓલું ગબ્બર ફિલ્મ ઉતાર્યું હતું, આ પાણા હવે ઉતાર્યું હતું
હા, આવડો આ પાણો હતો, પણ અત્યાર સુધી કોઈને ખબર નથી.
નથી. હવે અમે તુલસી આમ ઉતારીએ છીએ.
ઉતરીએ છીએ હવે બધાય. લે ગુણાને.
અમારે વિશાલભાઈ બારિયા ફોટોગ્રાફર,
આ જો
કેમેરામેન,
લે લે ઓલાનો ફોટો પાડે.
કેમેરામેન,
સારું આવે ઓલું બધું.
ફોટોગ્રાફર અમારે તો વિશાલભાઈ બારિયા,
ફોટોગ્રાફર.
અમારા કેમેરામેન
કેમેરામેન અમારા.
ધીમ જાતે ઘડી ખમજે ઉભર બે ત્રણ ઉતારી
રૂકમણીમાના મંદિર એક્ઝેક્ટ સામે
રૂપિયાનું ઝાડ આવેલું છે.
રૂપિયાનું ઝાડ આવેલું છે. કોઈને ઘટતા હોય તો અહીંથી લઈ જાજો.
અને અમારે તો આ ભાઈ ઘટે છે, યશપાલભાઈ ને તો આ ભેગા કરે છે.
અમારા આ લીધે ઓહો, તમે 15-20 રૂપિયા ભેગા કરી નાખ્યા. હા,
નીકળી જાય, નીકળી જાય.
પડતા આવે છે બધા.
હાલો ભેરુ મોતિયા.
ઘેરે હાલો ભેરો ગામડે.
આ અમારો ફર્સ્ટ વ્લોગ છે. તમને સારું લાગે તો સબસ્ક્રાઇબ કરજો,
તો લાઈક સબસ્ક્રાઇબ બધું કરજો, શેર કરજો.
શેર કરજો. આ બધા હેઠા જાય છે, લરપટી ખાતા જાય ને વાહ વાહ જેવું. બોલો શ્યામ સુંદર ભગવાન કી જય. વિશાલભાઈ કાંઈક ખરીદી રહ્યા છે. હવે પાછા ઘર બાજુ જઈ રહ્યા છીએ.
Bye bye, tata, good bye, ગયા.
હાલો આવજો.
ઘર બાજુ જાય છીએ હવે.
28 ના 4 આવશે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.